23% પરિણામ આવ્યું હતું, જેમાં ગયા વર્ષની સરખામણીમાં 20.23% જેટલો વધારો નોંધાયો છે. જેથી વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ વિદ્યાર્થીઓએ પોતાના મોબાઈલમાં ઓનલાઈન પરિણામ જાણી ખુશી વ્યક્ત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં 38,830 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 38,050 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. તેમાંથી A1માં 910, A2માં 3856, B1માં 6767, B2માં 8725, C1માં 8182, C2માં 4092, ડીમાં 278 વિદ્યાર્થીઓ હતા. તેમજ 32,810 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને 5240 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. આમ જિલ્લાનું કુલ પરિણામ 86.23% આવ્યું છે.
ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, શું કહો છો આપ?
આજરોજ ધોરણ 10નું ઓનલાઈન પરિણામ જાહેર થયું છે. અમારી શ્રી સોળગામ લેવા પાટીદાર સંચાલિત જે સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ ગ્રાન્ટેડ શાળાઓ પૈકી બનાસકાંઠામાં સર્વશ્રેષ્ઠ શાળા છે અને અમારી શાળાનું પરિણામ આજે લગભગ 99.40% આવ્યું છે. અને જે દીકરી પહેલો નંબર આવી છે પરમાર ફરહાન બાનુ, જેને 96.50% છે. એને વ્યક્તિગત તપાસ કરતાં થોડું પૂછતા થોડુંક હવે સાયન્સને બદલે ક્રેઝ બદલાણો છે અને વિદ્યાર્થીઓ આઈઆઈટી, આઈપીએસ, આઈએએસ થવા માગે છે. A1 ગ્રેડમાં 22 વિદ્યાર્થીઓ છે અને A2 ગ્રેડમાં 95% વિદ્યાર્થીઓ છે. ખાસ કરીને આ પૈકી આ શાળાના પરિણામમાં યશ કલગી ઉમેર્યું તો અમારું મંડળ પણ આમનું ખૂબ સહયોગ કરે છે અને શાળાના તમામ સ્ટાફે પણ આમાં ખૂબ સહયોગ આપ્યો છે. તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્ટાફ પરિવારને આ પરિણામ બદલ ખૂબ ખૂબ આભાર માનીએ અને એમને અભિનંદન પાઠવું છું.
આજે સમગ્ર રાજ્યની અંદર એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાએ ખૂબ જ સારું પરિણામ મેળવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ 38,000 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી 32,000 વિદ્યાર્થીઓ આશરે પાસ થયા હતા. એટલે કે બનાસકાંઠા જિલ્લાનું એસએસસી એક્ઝામ 2024નું રિઝલ્ટ 86.23 છે, જે સમગ્ર રાજ્યના અન્ય ડિસ્ટ્રિક્ટમાં ખૂબ જ સારું જણાઈ આવે છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર કાંકરેજ તાલુકાનું રાજપુર સેન્ટર 97% સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ છે. તેમજ બનાસકાંઠા જિલ્લાની અંદર ખોડા સેન્ટર જે 65% રિઝલ્ટ સાથે નીચેના ક્રમે છે. સમગ્ર બનાસકાંઠાની અંદર ગત વર્ષનું જે રિઝલ્ટ છે 66% હતું અને આ વર્ષનું જે રિઝલ્ટ છે 86.23% છે, એટલે કે આશરે 20% જેટલો રિઝલ્ટની અંદર ઉછાળો બનાસકાંઠાના એસએસસીના રિઝલ્ટમાં જોવા મળેલો છે. આ તબક્કે બનાસકાંઠાના સૌ સારસ્વત મિત્રોને હું અભિનંદન પાઠવું છું.
બાળકો હજી પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ઉત્તમ પરિણામ મેળવે એવી શુભેચ્છા વ્યક્ત કરું છું.
હું પ્રથા વાગડોદા, સ્વસ્તિક શૈક્ષણિક સંકુલની દીકરી. મારે SSC એક્ઝામમાં 94.83% આવ્યા છે અને હું લગભગ દોઢેક મહિના જેવી તો કે બીમાર જ હતી, એના કારણે મને બહુ લોસ ગયો. પરંતુ એક સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના સાહેબો અને પ્રિન્સિપલે મને બહુ જ સપોર્ટ કર્યો હતો. એમને જે મારું દોઢ મહિનાનું જે બગડ્યું હતું એના કારણે પણ એમણે મને શીખવાડ્યું હતું અને એ બહુ જ સપોર્ટ કર્યો. એટલે જ આ જે મને માર્ક્સ મળ્યા છે એ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના સાહેબો અને પ્રિન્સિપલ તથા મારા માતા પિતાનો ખૂબ જ મને સપોર્ટ રહ્યો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. હું એક IAS officer બનવા માગું છું. UPSC crack કરવો એ મારો બહુ મોટો ગોલ છે.